તું તો આ ઘાટમાં છો, આ ઘાટ વિશે તારું આ સ્વરૂપ છે, એ સ્વરૂપ કેવું છે એ કહેવાને માટે પરમગુરુ આવ્યા કે તું બીજી બધી જે ફાફા મારે છે આખી દુનિયામાં, આ દેવને પૂજે છો, આ જળને પૂજે છો, આ ફોટાને પૂજે છો, આ મૂર્તિની અંદર જાશો, એ બધું જ તારું બાહ્ય છે.
चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
હવે અહીં હાજર આપણા મહેશભાઈ કાકડિયાને વિનંતી કરીશ કે પ્રસંગને અનુરૂપ બે શબ્દ અમને બધાને કહે.
મહેશભાઈ પટેલ જેઓ આપણા સંપ્રદાય સાથે જોડાયેલા છે, એમની ખ્વાહિશ એવી છે કે આ સંપ્રદાયનો ઝંડો વિશ્વની અંદર ફડકે, એ કેમ નહીં ફડકે, એના માટે આપણે કેમ પ્રયત્ન કરીએ, એ સખત પ્રયત્ન આપણી સાથે કરી રહેલા છે. અને એની સાથેનો જે સહયોગી જે વૃંદ છે એ પણ આ પ્રકાશન કરવા માટે સતત પ્રયત્નશીલ કરેલા છે. એવા સ્પષ્ટ વક્તા આપણા મહેશભાઈને વિનંતી કરું, આ પ્રસંગે બે શબ્દ અનુરૂપ એને કહેશે એ વિનંતી કરું છું. શ્રી મહેશભાઈ.
કરુણાસાગર ભગવાન કી. sat kaival saheb, અહીંયા બિરાજમાન સાધુ સંતો બધાના ચરણમાં વંદન કરી અને ટ્રસ્ટીઓને જે મને અહીંયા બોલવા માટે ઉપસ્થિત કર્યો છે એનો આભાર માની અને થોડી વાત કરું છું. આપણો જે સંપ્રદાય છે એનું નામ GyanSampraday છે, કાયમ પંથ છે. પણ આ કાયમ શું છે અને જ્ઞાન શું છે એની આપણે ખબર પડવી જોઈએ. એક ઘરની અંદર 5 વહુ હતી અને એની સાસુએ એને એમ કીધું કે આ દૂધ છે ને એમાંથી ઘી કાઢી નાખજે. એટલે એ પેલી જે વહુ હતી ને એ દૂધની અંદર તેલ નાખ્યું એની સાંજે મેળવવા માટે. એનાથી મળે દૂધ મેળવવું, એમાંથી ઘી કાઢવું હોય તો તેલ નાખે તો મળે. બીજી વહુ હતી એની અંદર ઘી નાખ્યું એનાથી મળે. તો એમાંથી દૂધમાંથી ઘી કાઢવું હોય તો શું જોઈએ આપણે, શું કરવું પડે? છાશ નાખવી પડે ને અંદર, મેળવણ દહીં અથવા તો આપણે બીજું કાંઈ નાખીએ તો દૂધનું દહીં થાય નહીં, બરાબર? તો એનું જ્ઞાન જોઈએ. આપણે બધાને તો રોજ મેળવતા એ દૂધ એટલે ખબર છે, પણ જે લોકોને ખબર નથી, કારે મેળવ્યું નથી દૂધ, એને કાંઈ ભાન નથી પડતી. તો એને એમ ખબર નથી પડતી કે આ સવારમાં આનું દહીં થઈ જશે, એક ઢેફું તૈયાર થઈ જશે. એ દહીં વિશે પાછું માખણ રહેલું હોય, એ માખણ વિશે ઘી રહેલું છે, છુપાયેલું છે, પણ દરેકની કાઢવાની રીત જુદી. હવે એક જે બાઈ હતી એને તો આવડી ગયું કે એની છે એ છાશ મેળવી અને દૂધમાંથી દહીં બનાવી નાખ્યું, સવારે દહીં થઈ ગયું. પણ એને એમ કીધું કે આની અંદરથી હવે તું છે ને એ ઘી કાઢી નાખે એમ. તો એ બાઈ ધોકો લઈને ધોકાવા મળી દહીંને ધોકાથી ધોકાવી તો અંદરથી માખણ કે ઘી નીકળે? કે ન નીકળે. કેમ ન નીકળે? કે એને એમ હતું કે જેમ હું મારા કપડાને ધોઉં છું એમાંથી જે રીતે મેલ કાઢું છું એમ આમાંથી ઘી કાઢવાનું છે. એની સમજણ પ્રમાણે વિચારે ને બધા. એમ આપણી પણ સમજણ જ્ઞાન સંપ્રદાયમાં આવ્યા પછી કરતા કોણ છે અને આપણે કેવી રીતે છુપાયેલા છીએ. આપણે તે દૂધની અંદર જે રીતે ઘી છુપાયેલું છે એવી રીતે આ ઘાટ વિશે, પંચમહાભૂતના પંચઘાટ વિશે, સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ અને પરમ કારણ દેહ વિશે છુપાયેલા છે. આ છુપાયેલાને કાઢવા કેવી રીતે અંદરથી? આ અંશને આનાથી છૂટો કેમ કરવો? ઘી છૂટું આપણે દેખાતું નથી, એવી રીતે અંશને પણ છૂટો કરવાની જે રીત છે, એ જે પદ્ધતિ છે, એ કયા જ્ઞાનથી કરવી? એ જ્ઞાન કોની આગળથી શીખવું, કોની આગળથી અનુભવવું? એના માટે એની સાસુ આગળ, એની કાકી આગળ, એની મા આગળથી શીખે તો એને આવડે ને. પણ જો એ શીખે જ નહીં અને એ દહીંને ધોકાવે તો એની અંદરથી દૂધ ઘી નીકળે તો ન નીકળે. તે કે આ દૂધ ફાટી ગયું તો ઓલાને એમ કે કપડાં ફાટી જાય એમ હાંધવાનું હશે, દોરો લઈ પછી આપણે સંચે સીવી એમ કાંઈ દહીં ન સંધાય. એમ આપણે ઘાટની અંદર ભળેલા છીએ તો એની એક રીત છે, એક પદ્ધતિ છે, એક આયોજન છે, એક યોજના છે કે આ શરીરમાં અંશ આવ્યો છે ક્યાંથી, આ અંશ ક્યાં રહે છે, અંશ ઘાટથી છૂટો કેમ છે? આ પાંચ તત્વના પાંચ તત્વની 10 ઇન્દ્રિયો થઈ, 5 કર્મેન્દ્રિય અને 5 જ્ઞાનેન્દ્રિય. આ 5 કર્મેન્દ્રિયને જ્ઞાનેન્દ્રિયને પછી આ શરીર જે તૈયાર થયું માના ઉદરમાં 9 મહિનાની અંદર, પછી બહાર જન્મો, નાળ કપાઈ ગઈ અને શ્વાસ નાકથી લેતા શરૂ થયો એટલે પંચભૂતના 5 પ્રાણાયામ એને લેવાનું શરૂ કર્યું. ભૂમિ તત્વનો શ્વાસ હાલતો હોય તો 12 આંગળ હાલે, મધ્યમાંથી હાલે, જળ તત્વનો હાલે તો 16 આંગળ હાલે, નીચેથી હાલે, અગ્નિ તત્વનો શ્વાસ હાલે તો ઉપરથી હાલે અને 4 આંગળ હાલે, વાયુ તત્વનો હાલતો હોય તો ત્રાસો હાલે, 8 આંગળ હાલે, આકાશ તત્વનો હાલતો હોય તો 2.5 આંગળ હાલે. એ પંચ પ્રકારના પ્રાણાયામ શરીરને વિશે બાળકનો જન્મ થયો ત્યારથી આપણે લેવાના શરૂ કર્યા, ત્યારથી ભૂખ તરસ લાગી. એ પહેલા ભૂખ તરસ લાગી નહોતી, એટલે માના ઉદરમાં 9 મહિના આપણું શરીરનું પોષણ બહારથી થયું. અને હવે આ શ્વાસ લાગ્યો એમાં અપાન, ભૂમિ તત્વનો પ્રાણ, જળ તત્વનો ઉદાન, અગ્નિ તત્વનો, વાયુ તત્વનો વ્યાન, આકાશ તત્વનો સમાન અને એના ઉપવાયુઓ બધા લેવાતા અને છોડાતા, કુર્મ, કલકલ, દેવદત્ત, ધનંજય અને નાગ, આ બધા વાયુ એ આપને પકડી રાખ્યા. આ પંચ પ્રાણે આપને પકડી રાખ્યા છે. એની પછી પાંચે પ્રાણની એક એક પ્રકારની કોષની શરૂઆત થઈ. અન્નમય કોષ, આનંદમય કોષ, મનોમય કોષ.
પછી પ્રાણમય કોષ ને વિજ્ઞાનમય કોષ. આ કોષો આપણા શરીરમાં નિરંતર બન્યા કરે છે. આ કોષને બનાવે છે ત્યાં જો અંશ ન હોય તો આ કોષનું કોઈ ઉત્પન્ન થાય નહીં, ઉત્પન્ન થાય નહીં તો આ શરીર બચે નહીં, એમાં હાડકાં બને નહીં, માંસ બને નહીં, નાડી બને નહીં, લોહી બને નહીં, વાળ બહાર નીકળે નહીં, નખ એમનેમ રહે. આ શરીરમાં જ્યાં સુધી આપણે છીએ ત્યાં સુધી આ અંશ આ શરીરને ચલાવે છે. હમણાં હમણાં પ્રસાદ આપણે ખાઈશું, બધા જમશું નિરાતે, તો હાન થાય તેને પચાવી નાખ્યો છે અંદર, પચાવીને એમાંથી લોહી કરી નાખ્યું છે, ઘણો એમાંથી હાડકા કરી નાખ્યા છે, ઘણી ચામડી કરી નાખી હશે. એ બધું કામ કોણ કરે છે? તું આ ઘાટના વિશે ન બેઠેલો હો તો કોણ કરે કામ? તું તો આ ઘાટમાં છો. આ ઘાટ વિશે તારું આ સ્વરૂપ છે, એ સ્વરૂપ કેવું છે એ કહેવાને માટે પરમગુરુ આવ્યા કે તું બીજી બધી જે ફાફા મારે છે આખી દુનિયામાં, આ દેવને પૂજે છો, આ જળને પૂજે છો, આ ફોટાને પૂજે છો, આ મૂર્તિની અંદર જાશો, એ બધું તારું બાહ્ય છે કે તને જે ચલાવનારો તો તારી અંદર રહેશે કે, અને જે ઉપાસના કરે છો એ બધી બહારની છે કે. ઘણી વખત આપણે ઘરમાં ચાવી આમ તે મુકાઈ ગઈ હોય ને, પછી કંઈક બુટિયા કે કંઈક હાર કે કાઢેલો મળે નહીં ને, તો તરત આપણે બે દીવા કરી નાખીએ, એક નાળિયેર વધેરી નાખશું એમ કરી. હવે એ નાળિયેર વધેરવું, દીવા કરી, એની હાટું કઈ આપણા પરમગુરુ હોય, રઘુરામજી મહારાજ હોય? આપણા સ્વરૂપને ખોવાઈ ગયું છે ને એને ગોતવા માટે પરમગુરુ છે. આ સ્થૂળ વસ્તુ છે, હોનું ને હીરા ને ઝવેરાત ને ચાવી ને એ તો બધું અહીંયા પડ્યું રહેવાનું છે. આ ઘાટ પણ પડ્યો રહેવાનો છે. હમણાં હું વાત કરતો, આ પંચ મહાભૂતમાંથી બનેલો ઘાટ 9 મહિનામાં બને છે. 70-80 વર્ષ સુધી આપણે આમાં રહી છીએ અને છતાંય આપને જાણી નથી શકતા અને બીજાને જાણવાની કોશિશ કરી છે. એટલે ગુલામી સ્વીકારી છે, સ્વતંત્ર પદ આપણે સ્વીકાર્યું નથી. એ સ્વતંત્ર પદ હું કોણ અને મારા કર્તા કોણ એને દેખાડવા માટે પરમગુરુ કલ્પમાં એકવાર આવે છે. યુગે નહીં, વર્ષે નહીં, મહિને નહીં, પક્ષે નહીં, અયને નહીં, પખવાડીએ નહીં, આ કલ્પમાં એકવાર આવે. આપણા ભાગ એવા હારા છે કે 8 અબજ 64 વર્ષ પછી પરમગુરુ અહીંયા પ્રગટ થયા અને એ આ ધરતી ઉપર આવ્યા. 8 અબજને આ કહેવાને માટે આવ્યા કે તું આનાથી છૂટો નહીં પડ તો હજી કેટલી યોનીમાં તારે ફરવું છે? આ 4 ખાણી છે, સ્વેદજ, ઇન્દજ, જરાયુ અને ઉદ્બીજ, એના 21-21 લાખ યોની છે. આ 84 લાખ યોનીની અંદર ફરી ફરીને તું થાક્યો નથી? તને થાક નથી લાગતો? આ તને છે સુખ દુઃખની અંદર રાત દી રોવું ને હસવું એની અંદર જ રહેવું છે, મળમૂત્રની અંદર જ રહેવું છે તારે? તારે આને છૂટું પડવાની જે રીત છે, યુક્તિ છે, જેમ દૂધમાંથી ઘી છૂટું પડવાની એ યુક્તિ લઈને, એ કળા લઈને, એની ચાવી લઈને પરમગુરુ કરતા પાસેથી બીજું સ્વરૂપ ધારણ કરીને પોતે કરતા છે, છતાં અહીંયા એનું સ્વરૂપ એ જે બે, એને કીધું ને કે વૃક્ષની અંદર ડાળી અને થડ એ બે જુદા નથી, એમ પરમગુરુ અને Kaival કરતા એકમેક છે. અને એ સમજાવવા માટે પરમગુરુ અહીંયા આવ્યા છે.
અને આપણે આ શરીરની હારે એકમેક થઈ ગયા. જુઓ તો ખરા, આ શરીર હારે એકતા એવી કરી લીધી કે આપણે આમાંથી છૂટા દેખાતા નથી. આ કપડાં પહેર્યા હોય ને હું કપડાં છું એવું કહેવા મળ્યા, ચપ્પલ પહેર્યા હોય ને આપણે હું ચપ્પલ છું એમ કહેવા મળ્યા. આ શરીરથી, આ ઘાટથી, આ શરીર આપણે તદ્દન જુદા છીએ. આ શરીરને ચલાવવા વાળા આપણે છીએ. એવો આપણો પરિચય દેવા માટે પરમગુરુ અહીંયા અંકુરી જ્ઞાન લઈને આવ્યા. આ અંકુરી જ્ઞાન એટલે કાયમ સંપ્રદાય, કાયમી ગાયલા કરે. કૂતરામાંથી કૂતરું, બિલાડીમાંથી બિલાડી, કીડીમાંથી કીડી, હાથીમાંથી હાથી, આંબામાંથી આંબો, લીમડામાંથી લીમડો, મનુષ્યમાંથી મનુષ્ય, એ નીકળ્યા કરે. એનું નામ અંકુરી જ્ઞાન કહેવાય. આ અંકુર જે રીતે ફૂટે, મગ ચણા મઠ આપણે પલાળી દઈને હવારમાં કેમ એના અંકુર ફૂટે, એવી રીતે અંકુરી જે જ્ઞાન છે, જે અંકુરમાં આખો મારો ઘાટ ભરેલો હતો, એની નિશાની હું આ બાજુ માના ઉદરમાંથી આવ્યો અને આ શરીર ધારણ કર્યું. હવે મારે પાછું જવું છે કરતા બાજુ, તો કઈ રીતે જવું? એ અંકુરી જ્ઞાનને દેવા માટે પરમગુરુ આવ્યા ને એની નિશાની આપી આ ભાલ તિલક. જો એ કે તારા માથા ઉપર આ તિલક મારી દઉં છું, આ સરનામું મારી દઉં છું, આ તારા માટે સચોટ નિશાની આપી દઉં છું, આ નિશાનના માર્ગે તું પાછો આવી શકીશ. જે રીતે તું અંકુરથી ગયો છો એ રીતે ઘાટથી તને છૂટો પડતા આવડશે. એનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આ GyanSampraday છે આપણા. અને આ જ્ઞાન સંપ્રદાયની અંદર આ વાતો આપણે કરવી જોઈએ, આ ગ્રંથો વાંચવા જોઈએ, ગ્રંથનો ઉકેલ કરવો જોઈએ. 18 ગ્રંથ પરમગુરુએ આપ્યા છે આપણને. એક હજરતબાન, એક નરવેદ સાથે 18 ગ્રંથો છે. આ 18 ગ્રંથનો જ્યારે અભ્યાસ કરીશું ને તો આ શરીરની અંદર જે 9 દ્વાર છે એમાંથી કેમ નીકળવું એની ખબર પડશે. 9 દ્વાર કયા કયા છે ખબર છે ને? 2 કાન, 2 આંખ, 4, 2 નાક, 6 મુખ, લિંગ અને ગુદા 9. આ 10મું દ્વાર છે. બ્રહ્મરંધ એ અદ્રશ્ય છે, તને નીકળતા આવડશે? પણ એ તો એમાં એ કે પ્રણવ જાય છે, એ કે તું તો આનાથી અલગ છો, એને જાણી લે. તું અંશ છો, આત્મા અને જીવાત્મા તું નથી. કે આત્મા છે એ પરમાત્મા અને બ્રહ્મના અંશો છે અને જીવાત્મા તો વાસના હારે જોડાયેલો છો. અને તું જો સાચી ઉપાસના કરીશ, જ્ઞાનરૂપી ઉપાસના કરીશ, આપણો નામ છે વિજ્ઞાન સંપ્રદાય. જ્ઞાનરૂપી જ્યારે ઉપાસના કરીશ ત્યારે તું નીકળી શકે. હવે જ્ઞાનરૂપી ઉપાસના તો આપણી અંદર થાય ને, બહાર થાય તો બાહ્ય શરીરની ઉપાસનાઓ છે. એની કીધું કે આપણે કોઈ પણ મૂર્તિ નડી તો આપણે શું કહીએ? આ શું છે એમ કહીએ? સાચું બોલી તું કહીએ, પથ્થર કહીએ કે નહીં? સોનું કહીએ કે નહીં? સોનાની બનાવેલી હોય તો. ચાંદી કહીએ કે નહીં? તો આ મૂર્તિ જે બનાવી છે એ હોતી જડ છે કે આ જડમાંથી ચેતનને જુદો કરવો છે, એની ગતિ એ તારે પ્રાપ્ત કરવી પડે છે. આ ચેતન ગતિ છે. આ ચેતન ગતિ દેવા માટે પરમગુરુ આ બાજુ આવ્યા અને આપણા ભાગ છે કે આ ચેતન ગતિની વાતો આપણે અહીંયા સાંભળીએ છીએ. બાકી જડ ઉપાસનામાં સગુણ અને નિર્ગુણમાં આખો સંસાર તણાય છે અને કાળનો જેમ પ્રવાહ જાય છે, નદીમાં જેમ લાકડા તણાય છે, એમ કાળના પ્રવાહની અંદર જીવ જંતુ માત્ર, મનુષ્ય, પશુ, પક્ષી, દેવો, મહાદેવો, ત્રણ ગુણો, આદ્ય શક્તિને નિરંજન, આ બધા જ તણાય છે. કાળ ખાઈ જાય છે બધા.
અને આ કાળ માથે મહાકાળ બ્રહ્મ રહ્યું છે અને બ્રહ્મ જેનો પ્રકાશ છે કેવલ કરતા એની ઉપાસના આપણી છે. આ ઉપાસના કરવા માટે આપણે અહીંયા આવ્યા છે. બસ આટલી વાત કરી છે મેં તમને. આને બરાબર હૃદયમાં ધારણ કરજો, સાચી ઉપાસના કરજો, જ્ઞાન સંપ્રદાયમાં ઊભા રહેતા શીખજો. ઊભા રહેવું એટલે અહીંયા આવીને ઊભા રહી જવું એવું નહીં, પોતાની સુરતાની અંદર ઊભું રહેવાનું. પોતાની સુરતા આડી અવળી જવા નહીં દેવાની. ચારે બાજુ વિખાઈ જાય છે. આંખમાંથી જોવાની થઈ જાય, કાનમાંથી સાંભળવાની થઈ જાય, જીભમાંથી સ્વાદ લેવાની ઈચ્છા થાય છે, નાકે સૂંઘવાની ઈચ્છા. આ દસે દસ ઇન્દ્રિયો તને ભમાવે છે. કે આવી અનેક ઈચ્છા કે માતને તાત સુત ભાતને ભારજા, કુટુંબ પરિવારની આપણે એની લાળ લાગી ગઈ છે કે, અને તારી હારે કોઈ આવ્યું નથી ને તારે કોઈની હારે જવાનું નથી. આવી એકલી યાત્રા તારે કરવાની છે. હંસ તું જાગૃત થા. એ જાગૃતિ દેવાને માટે પરમગુરુ આવ્યા છે. આજના દિવસે આટલી મારી વાત પૂરી કરીશ અને આપને બધાને હું એક પ્રાર્થના કરું છું કે ગ્રંથનો અભ્યાસ કરજો. કરુણાસાગર ભગવાન કી, સત કેવલ સાહેબ.